સાહેબ, મને થોડો સમય આપો, અડધો કલાકનો સમય આપો, હું મારા અકાઉન્ટમાં ચેક કરી લઉં.
ઠીક છે, પણ યાદ રહે, તમારો ફોન અહીં ટ્રેક થાય છે અને દરેક કોલ રેકોર્ડ થાય છે, એટલે કોઈ ચાલાકી કરશો તો ખ્યાલ છે ને શું થશે?
જી સાહેબ, જી.
વિજયભાઈ, એક મુશ્કેલી આવી છે. મેં તો મારા છોકરા માટે નાસ્તો મોકલ્યો હતો વિદેશ કુરિયરમાં, અને મને વિડીયો કોલ આવ્યો છે એ કે તમારે ડ્રગ્સ તમારું પકડાણું છે.
હા, આને ડિજિટલ અરેસ્ટ કહેવામાં આવે છે અને ડિજિટલ અરેસ્ટની અત્યારે ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે રાકેશભાઈ, હું એટલું જ કહીશ તમને કે આવા કોઈ અધિકારી વિડીયો કોલ ઉપર હિયરિંગ કરતા નથી. આવી કોઈ કાર્યવાહી કે આવી કોઈ કલમ કે આવી કોઈ રકમની માગણી ક્યારેય વિડીયો દ્વારા કોઈ પણ કરતા નથી. હવે ફોન આવે એટલે એમ કહેજો કે તું રૂબરૂ આવી જા, તને હું પૈસા આપી દઉં.
પણ એ પાસપોર્ટ બ્લેકમેલ ને એવું બધું મને બ્લેકમેલ કરે છે.
કોઈ ઓથોરિટી એવી છે નહીં કે એની પાસેથી પાસપોર્ટ બ્લેકલિસ્ટ થઈ શકે, એવી કોઈ ઓથોરિટી કોઈ પણ અધિકારી પાસે ક્યારેય છે નહીં. અને સ્પષ્ટ વાત છે કે તમારી પાસે વિડીયોમાં પૈસા માંગે છે તો એ પકડાઈ જવાનો એને ડર હોવો જોઈએ જો સાચો અધિકારી હોય છે, પણ એને કોઈ એવો ડર છે નહીં.
તો એને હવે હું જવાબ આપી દઉં છું.
તમારી રીતે જવાબ આપી દો.
Okay.
Hello Mister Rakesh, are you there?
Yes, I am here.
Payment transfer કર્યું?
ના સર, હમણાં માર્કેટમાં મંદી ચાલે છે એટલે નહીં મેળ પડે.
What nonsense! તમે શું બોલો છો, તમને ભાન છે?
હા, મને ભાન જ છે, પણ તને ભાન નથી.
તમારા દીકરાનું વિચારીને બોલજો.
મારા દીકરાનું વિચારી લીધું છે અને મારો દીકરો સુરક્ષિત છે.
તમારા ઉપર લીગલ કાર્યવાહી થશે.
થાય તે કરી લે ડબ્બા. ફોનમાં મળ્યો પણ રૂબરૂ મળ્યો તો ટાટિયા તોડી નાખીશ.
મિસ્ટર રાકેશ.
ચૂપ, કઈ બોલતો નહીં. શટ અપ.
પેલા સ્કોલરશીપનું ફોર્મ ભર્યું કે? ઓનલાઈન આવે છે, ભરી દેજે. ફાયદો જ છે આપણને, લેપટોપ, ટેબ્લેટ જેવી ઘણી બધી સુવિધાઓ મળે છે એમાં. થોડી વાર ગેમ રમી લઉં, પછી મેં મારું કામ પતાવી આપીશ. અરે, આ શું? પીએમ નરેન્દ્ર મોદી સ્કોલરશીપ યોજના. અચ્છા, હા, આ પેલો વાત કરતો હતો એ જ લાગે છે. લે, હું આમાં ફોર્મ સબમિટ કરી આપું.
હાજી, તમારું નામ દીક્ષિત ખૂંટ?
હા, તમે?
તમારું નામ સરકારી સ્કીમમાં સિલેક્ટ થયેલું છે. સ્કીમનું નામ છે પ્રાઇમ મિનિસ્ટર લેપટોપ યોજના. આની અંદર તમને સરકાર તરફથી ફ્રી લેપટોપ મળશે. તો તમે આ યોજનાની અંદર લાભ લેવા માંગો છો?
હા મેડમ, પણ એમાં મારે શું કરવાનું રહેશે?
તમને મેં મેસેજમાં વેબસાઇટ મોકલેલી છે, એની અંદર તમારી ડિટેલ્સ ફિલઅપ કરી આપો.
ઓકે મેડમ, હમણાં મેં ડિટેલ્સ સબમિટ કરીને તમને કોલ કરું.
તમારી ડિટેલ ફિલઅપ થઈ જાય ત્યાર પછી મને કોલ બેક કરો.
હા મેડમ, મેં ડિટેલ એમાં ફિલઅપ કરી આપી છે.
ઓકે, તો તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર કયો છે?
હા મેડમ, આ જ છે જેમાં હું વાત કરી રહ્યો.
ઓકે, તો એની અંદર એક અત્યારે ઓટીપી આવશે, તો ઓટીપી જરાક મને આપજો વેરિફિકેશન માટે. લેપટોપ તમારા ઘરે ડિલિવરી થવા આવે ત્યારે પણ તમારે એક ઓટીપી આપવાનો રહેશે, પણ એ લેપટોપની ડિલિવરી તમને આપી દેશે.
ઓકે મેડમ, લખી લો ને O T P double nine three nine five two.
Okay, ધન્યવાદ.
પાંચ હજાર, છ હજાર, બાર હજાર. આ મારા એકાઉન્ટમાંથી પૈસા કેમ ડેબિટ થઈ રહ્યા છે? આ શું થઈ રહ્યું છે મારી સાથે? હવે હું શું કરીશ? હવે હું કોની પાસે મદદ માંગીશ?
કેમ છે ભાઈ? હું હાલે? કાલે આપણે કેનો પ્રોગ્રામ છે? ભજીયાનો છે. કાલ સાંજે છે ને? ક્યાં છે?
આ કેમ બહાર જાય છે ને અંદર આવે છે?
આ શું કરે છે એલા? કેમ એ મોબાઈલમાં જ પીડ્યો રહેશે? ઈ કોના કોનું છે એ?
ઘડીએ ને ઘડીએ કોઈકના ફોન આવે છે ઘડીએ. વેપારીનું કામ હોય ભાઈ ક્યાં.
વેપારીનું ને બહુ મોટો વેપાર લાગે છે એને, કેમ?
હાય.
કોણ?
બસ, તું ભૂલી પણ ગયો?
ના, યાદ નથી આવતું. કોણ?
ખબર છે ને, કોલેજમાં આપણે એક જ ડીશમાં નાસ્તો કરતા હતા.
આ થોડું થોડું યાદ આવે છે, પણ નામ તો આપો.
અરે યાર, આટલું તો યાદ કરાવ્યું, હજી પણ નામ પૂછે છે?
કોણ, વૈશાલી?
હા.
ઓહો, બહુ ઝાઝા સમય પછી યાદ કર્યો.
હા, યાદ તો કરવો જ પડે ને.
બોલ બોલ, શું કામ પડ્યું?
એક કામ કરીએ, વિડીયો કોલ કરીને વાત કરીએ.
ઓહો, વિડીયો કોલ?
હા, પણ તારી આજુબાજુમાં કોઈ છે તો નહીં ને? ઓય.
આ થોડી વાર રહીને કોલ કર, મેં એકલામાં જતો રહું.
હા, ઓય, વિડીયો કોલ કરું? હેલો.
ઓય, કેમેરો કેમ બંધ છે? હેલો હેલો, ઓય, કેમેરો કેમ બંધ છે? હેલો હેલો.
પાંચ લાખ રૂપિયા આપી દે, જો નહીં આપે તો વિડીયો વાયરલ કરી દઈશ સોશિયલ મીડિયા ઉપર.
એક કામ કરું, મિલનને વાત કરી જોઉં. હેલો.
અરે, હું એક જરૂરી કામમાં છું, તને થોડી વાર ખમીને કોલ કરું.
એટલે હું મારા ભાઈને વાત કરી દઉં કે આ રીતે મારી સાથે બનાવ બન્યો છે. હેલો ભાઈ, મારા પર એક ફેક કોલ આવેલું અને મને બ્લેકમેલ કરે છે. વિડીયો કોલ થ્રુ મારા અવનવા વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાનું ધમકી આપી રહ્યો છે. તો હવે મને ખબર નથી પડતી હવે હું શું કરું. મારી પાસે પૈસાની માંગણી કરે છે.
અરે, તને કોણે કીધું તું અજાણ્યા વ્યક્તિનો કોલ તું ઉપાડ? અને જો એ વ્યક્તિએ વિડીયો વાયરલ કરી દેશે તો આપણું સમાજમાં શું નામ રહેશે? સમાજ આપણને કેવો ગણશે? સમાજ આપણને કેવી નજરે જોશે? તે જરીક પણ ના વિચાર્યું સમાજ વિશે? તે તારા ઘર વિશે જરીક પણ ના વિચાર્યું? જો એ વ્યક્તિ તારો વિડીયો વાયરલ કરી આપશે, પપ્પા, મમ્મી એ ક્યાંય પણ ચાલવા જેવા નહીં રહે. આપણે કાંઈ વિચારીને ગમે તે પગલું ઉઠાવવું જોઈએ.
છોકરાઓ, શું થયું?
પકડાઈ ગયા ભાઈ, બ્લેકમેલ.
એવું હું એક છોકરીને વાત કરતો હતો ને પકડાઈ ગયો. પકડાવાની ચિંતા નથી, પણ હવે ઈ મને બ્લેકમેલ કરે ને પૈસા માગે છે. મારે ઘરે કેમ વાત કરવી? ભાઈને કીધું તી કે હવે આપણે આબરૂ શું રે, દોસ્તાર ફોન નથી ઉપાડતો, એટલો ચિંતામાં છું કે તાપીમાં જઈને ઠેકડો મારું. તમે કાંઈક ઉપાય આપો ને. હું જોવો વિડીયો જોવો, તમે ખાલી વિડીયો જોવો, આવું કરે છે.
એ પૈસા આપી દઈએ આપણે.
આ કૃતિ પાછળનો હેતુ એટલો હતો કે અત્યારે સૌથી મોટા મોટા સાયબર ફ્રોડ થઈ રહ્યા છે. એક સમય એવો હતો કે જ્યારે આપણને ગળા ઉપર ચાકુ રાખી અને લૂંટ કરવામાં આવતી હતી, અને આજે એવો સમય છે કે આપણે સૂતા હોય ને આપણા એકાઉન્ટમાંથી પૈસાની લૂંટ કરવામાં આવે છે, અને એના આ બધા અલગ અલગ રીતો છે. તો આજે એ પણ સ્પષ્ટ કહી દઉં કે આવો કોઈ પણ હની ટ્રેપનો કોલ આવે, કોઈ પણ ડિજિટલ અરેસ્ટનો કોલ આવે, કોઈ પણ ઓટીપી માંગે, કોઈ પણ બાબત હોય તો ક્યારેય પણ આમાં કોઈ પડવું નહીં. અને સ્ટેજ ઉપરથી જાહેરાત કરું છું કે કોઈ પણ ડિજિટલ અરેસ્ટ કે કોઈ પણ હની ટ્રેપમાં ક્યારેય કોઈ પણ અટવાય, એક પણ રૂપિયો ટ્રાન્સફર કર્યા વગર મને ડાયરેક્ટ કોલ કરજો. મિત્રો, આ સોશિયલ મીડિયા આપણા ઉપર એટલું હાવી થઈ ગયું છે આજે કે આપણે આપણી જાતને એકલા કરી દીધા છે. આજે આપણે લાગણી છે એ પણ સોશિયલ મીડિયામાં મૂકીએ છીએ, આપણે લાઈક ઉભરા ઉઘરાવીએ છીએ, કોમેન્ટ ઉઘરાવીએ છીએ. વધારે લાઈક આવે તો આપણે ખુશ થઈ જઈએ છીએ, ઓછી લાઈક આવે તો આપણે ઉદાસ થઈ જઈએ છીએ. મારો કહેવાનો મતલબ એવો છે કે આ લાગણીઓ ઉઘરાવવાનું કે લાગણીઓ વેચવાનું જે છે ને એ આ સોશિયલ મીડિયા એનું કામ કરે છે. પણ તમારા ફેસબુકમાં કદાચ પાંચ હજાર ફ્રેન્ડ હોય, ઇન્સ્ટાગ્રામમાં ત્રણ હજાર ફ્રેન્ડ હોય, કંઈ પણ હોય, પણ તમે જ્યારે બીમાર હોવ, તમે જ્યારે આઈસીયુમાં હોય ત્યારે તમારી પતિ, તમારી પત્ની, તમારા દીકરા અને તમારા મા બાપ અને એકાદો તમારો મિત્ર, આની સિવાય કોઈ તમારી સાથે ક્યારેય રહેવાનું નથી. કહેવાનો મતલબ એવો છે કે આવી બાબતો હોય એને શેર કરી શકો એવા જિંદગીમાં બે પાંચ મિત્રો હોવા જોઈએ.